તો નવી વિડીયોમાં સ્વાગત છે. તો અત્યારમાં જો આપણે જાગીને વહી આવ્યા છીએ. આ ટાઈટ થોડીક છે, થોડીક ઠંડી ને અત્યારમાં ગરુડિયા તો ઠંડી ઉડાડવા મીરા બાંધવાનું ચાલુ કરી દીધું, બાજા કરે એકબીજા. અને અહીંયા તો આપણે દરરોજ આવી દરેક ઘડીક ઊભા રહી તડકે, અત્યારે ઊભા છે તડકે. અને અહીંયા આપણી જો સાની એડવર્ટાઈઝ આખી બોર્ડ લાગી ગયું છે એમાં. દોસ્તો હાલો મઢુલી બાજુ નીકળી જાય કારખાને. આજ ગાડી છે નહીં થોડીક એવું લાગે છે, એટલે ગાડી લઈને બીજાને જવાનું છે. હાલો મઢુલી તને ઊભા રહી કારખાના નીકળી જઈએ ડાયરેક્ટ સીધું. તો હાલો જીગાભાઈ ટાટા. હાલો મઢુલી નીકળી જઈએ આપણે. જોતા દોસ્તો ઊભા રહી ગયા. હાલો વિડીયો બન્યા રહીજો, મજા આવશે. તો જો આપણે ઘરે પહોંચી ગયા છીએ અને અત્યારે 12 વાગી ગયા છે. તો ખાવા બી એવા ઘરે કારખાને સીધા કારખાનેથી. અને અમારે અંશુભાઈ બહાર રમે છે. અને આજ ટમેટા લીધા, ટમેટાનો ભાવ સાવ સસ્તો છે, 20ના 1.5, એટલે ટમેટા બહુ સસ્તા થઈ ગયા અત્યારે. ટમેટા વિડીયો દેખાડું,
ગોતીને લેવા મોટા મોટા.
મોટા નતા ના. અમે નીકળી ગયા અંશુ બહાર, લે કા અંશુ બહાર ગલુડિયા રમાડવા નીકળી ગયા છે. હું ને અંશુ તીથી રમાડવા લેવા કા ગલું રમાડવા આવ્યા ને. ગલું ને કોને રમાડવા આવ્યા? આમાં કેતો, આમાં અહીંયા તો, અહીંયા અંશુ અહીંયા તો અહીંયા કેતો કોને રમાડવા આવ્યા? ગલુડા કે ના ના ના, ગલું ક્યાં છે? અહીંયા છે. જો કેમ કરે ઉતાર છે શું?
એવું તો
ઉતાર ને.
બીજું થયું.
હાંજે સીધા કરે કે ઘરે ભાઈ એવા કહી જાય હાંજે અંશુભાઈ દેખાડો કરે કરતા જાય પછી. હા કે તો શું ખાશો તું? શું ખાશો? ચોકલેટ લાઈ તોડ દઉં એમ કે.
ના.
હાલો ખાવા કે તો હાલો ખાવા જઈએ કે આવો કે તાર શું લાવવાનું છે મામા ઘરેથી? પછી બીજું
બીજું તો
સાયકલ, બીજું
બીજું તો કેમ નહીં?
પછી બીજું સાયકલ, વિમાન, gcb,
ના. DCP.
ખટેરો.
કેટલો?
પછી કેવડી કેવડી ખટેરો કેવડો?
ઓટો મોટો કીધા.
મોટો મોટો. પછી
બીજી બીજી
આપણી ઘડિયાળ ઉતારવાની છે, પાવર બાવર તૂટી ગયો છે એટલે આ ઘડિયાળ છે, આ ઘડિયાળ ક્યાં છે? આ પાવર તૂટી ગયો. આપણે હાણામાં આવેલી છે આ ઘડિયાળ. હા તો રે થયા ચાલુ છે જ. એટલે ચાલો તો આ ઘડિયાળ પાવર નાખી દે, પાવર છે. તો હાલો ઘડિયાળ ડીંગાડી દીધી છે, પાવર ચાલુ કરી દીધો છે, ચાલુ થઈ ગઈ છે. ખાઈ પી નવરા થઈ ગયા ને હવે શેવડી આવી ગઈ છે, પછી બે રાડા છે ખાઈ લઈ. અને આજ તો એવું છે કે ટાઈમ ન મળ્યો બહુ વિડીયો ઉતારતા, આ વિડીયો થોડોક નાનો થાય. અત્યારે થોડાક આવ્યા છે ઘરે, તો કંઈક ઉતારશું થોડુંક બ્લોગમાં. અને કારખાને જઈએ, પણ કારખાને એવું છે કે હમણાં નવું નવું ચાલુ થયું છે એટલે બધા કોઈ આવતા નથી પૂરા, બધા આડાવા બીજા કામે વહી જાય અને હાવ નવરા હોય અને મોડા મોડા જાય ટાઈટના, એટલે બહુ કંઈ કામ થાય નહીં, એટલે બધા વહેલા વૈયા જાય ટાઈટના, બહારથી આવા ટિફિન લઈ. આપણે વહેલા વહી આવી, ક્યારેક મોડા આવી ક્યારેક વહેલા આવી. આજ થોડુંક મોડું થઈ ગયું હતું એટલે આજ કાંઈ બહુ બ્લોગ બન્યો નથી. અને બ્લોગ હવે આપણે એન્ડ કરવી છે, એટલે તમને બ્લોગ હાલો લાગી ગયો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહીજો અને તમારા દોસ્તોને પણ શેર કરજો, એટલે મારો વોચ ટાઈમ કંઈક થોડો વધે. અમારે બીજી કાંઈ પૈસા નથી તમારી કે અમને સપોર્ટ કરો તો અમારો કંઈક વોચ ટાઈમ પૂરો થાય. અહીંયા સુધી બ્લોગ જોયો હોય તો તમારો thank you, તમારો ધન્યવાદ. અને બ્લોગ સારો લાગ્યો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહીજો. હાલો, જય માતાજી, બાય બાય.